પંચમહાલ જિલ્લાના Shahera બસ સ્ટેશન પર એસટી વિભાગના છાપરા પરથી મોરનો મૃતદેહ મળી આવતા અનેક શંકા કુશંકા સેવાઈ રહી છે.
પંચમહાલ જિલ્લાના Shahera એસટી સ્ટેન્ડ પર મોડાસા એસટી બસના છાપરા પર મોરનો મૃતદેહ પડ્યો હોવાની જાણ જંગલ ખાતાના રેન્જ ફોરેસ્ટ ઓફિસરને કરાતા Shahera range forest officer જે એમ રાઠોડે આવી મોરના મૃતદેહ અંગે એસટી બસના ડ્રાઈવરને પૂછપરછ કરી હતી. આ પૂછપરછમાં એસટી બસના ડ્રાઈવરે જણાવ્યું હતું કે ગોધરાથી Shahera આવતા રસ્તામાં ક્યાંકથી આ મોર ઉડીને આવ્યો હશે અને તે છાપરા પર ફસાઈ જતા તેનું મોત થયું હોવાનું જણાવ્યું હતું. જોકે એસટી બસની ગતિ અને મોરની ઉડાન વચ્ચે ઘણું અંતર હોવાથી આ મોરના મોત અંગે શંકા કુશંકાઓ સેવાઈ રહી છે.
ગોધરાથી Shahera તરફ બસ આવતી હતી, તો ચાલુ બસે બસના ઉપરના જે છાપરું છે એની હાથે મોર અડફેટમાં આવવાથી એનું મૃત્યુ થયું હતું. અને ત્યારબાદ Shahera બસ ડેપોમાં બસ લાયા હતા, અમને જાણ કરી હતી, તો લઈ આવીને પછી એનો પીએમ રિપોર્ટના આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, એવું તો નથી કે આ મોર આગળથી કંઈક આવી ગયો અને કંઈક Shahera ગોધરાનું નામ લે છે, એવું તો નથી ને?
ના ના, એવું નથી.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Shahera.